આદિપુરના વોર્ડ ચાર બી સાધુ વાસવાણી નગર નજીક એક સ્કોર્પિયો અને કારે અર્ટિકા સાથે અકસ્માત સર્જ્યો હતો. બંનેની ઝડપ ખૂબ હતી. જોકે બંને વાહનોને અકસ્માતમાં નુકસાન થયું હતું, પરંતુ કોઈ દુર્ઘટના ઘટવા પામી નથી. ઓવર સ્પીડના કારણે અકસ્માત સર્જાયો.
આજરોજ સવારે અંદાજિત દસ વાગ્યાની આસપાસ આદિપુરના વોર્ડ નંબર ફોર બી સાધુ વાસવાણી નગર નજીક એક સ્કોર્પિયો કારે એર્ટિગા સાથે અકસ્માત સર્જ્યો હતો. આ ઘટના સ્કોર્પિયો ગાડી ખૂબ ઝડપથી આવી રહી હોવાના કારણે બની હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટનાએ ફરી એકવાર રહેણાંક વિસ્તારોમાં વાહનોની વધુ ગતિના મુદ્દાને પ્રકાશમાં લાવ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ વિસ્તારમાં વાહનો બેફામ ગતિએ દોડે છે અને રસ્તાઓની હાલત પણ સારી નથી. આવા સંજોગોમાં જો રસ્તા પર બાળકો રમતા હોય અથવા લોકો ચાલી રહ્યા હોય તો કોઈ દુર્ઘટના બને તો તેની જવાબદારી કોની રહેશે, તે એક ગંભીર પ્રશ્ન છે. સ્થાનિકોએ પ્રશાસનને આ અંગે તાત્કાલિક ધ્યાન આપવા અને યોગ્ય પગલાં લેવા અનુરોધ કર્યો છે.